નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની જે પણ લોકો તૈયારી કરે છે તેમની માટે સરસ મજાના એક સમાચાર અને એક અત્યારે ખુલાસો થઈ રહ્યો છે કે જે પણ લોકો તૈયારી કરી રહ્યા છે અને એન can પ્રકારે જે છે એ રાહ જોઈને બેઠા છે તેવા લોકો માટે એક ખબર આવ્યા છે, એક નવો ખુલાસો થયો છે અને આ સમાચાર છે એ પણ હમણાં જ આવ્યા એવું કહી શકીએ, કારણ કે આ બાબત છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે જે પણ લોકો તૈયારી કરે છે તેમના પર્પઝથી તો વાત કરીએ છીએ. પણ તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરી કરી રહ્યા છે તેમના માટે સરસ મજાની અત્યારે ઓફર ચાલી રહી છે. સોળથી ડિસેમ્બર સોળ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાત્રે બાર વાગ્યા સુધી તમે તમને જે છે આ ઓફરમાં તમે જોડાઈ શકો છો. એપ્લિકેશનના કોઈપણ કોર્સમાં જે સો રૂપિયાથી વધુ કિંમતનો છે એમાં વીસ ટકા તમને ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે. ઘણા બધા કોર્સેસ એપ્લિકેશન ઉપર ચાલી રહ્યા છે જેમાં અભ્યાસક્રમ મુજબ જે છે ટોપિક વાઇઝ ટેસ્ટ સિરીઝ પણ આવે છે, અભ્યાસક્રમ મુજબ મટીરિયલ પણ બધું મળી જશે અને આ બધું જો તમે કોન્સ્ટેબલ અને પીએસઆઈની કોર્સમાં આવો છો, અત્યારે ચારસો એકાવન રૂપિયા કિંમત છે, પણ તમે અત્યારે ડિસ્કાઉન્ટનો લાભ લેશો તમને સાડા ત્રણસો રૂપિયાની અંદર આ બધી જ વસ્તુ મળી જશે. અહીં જે છે તમને કોર્સ પચીસ રૂપિયાથી માંડી અને ચારસો એકાવન રૂપિયા સુધી આ કોર્સની કિંમત છે. આમાંથી કોઈ પણમાં તમે જોડાઈ શકો છો. અત્યારે મેગા ડિસ્કાઉન્ટ ઓફર ચાલે છે, તો અત્યારે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આવનારી તમારું જે ભવિષ્ય છે એને એક સારા એવા વે તરફ લઈ જાઓ. પ્લે સ્ટોરમાં જવાનું છે, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે TRICKY KNOWLEDGE. બાકી અન્ય માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી મામલે હાઈકોર્ટમાં સોગંદનામું, બે મહિનામાં એક હજાર ભરતી કરી, એક મહિનામાં પોલીસની બે હજાર જગ્યા ભરાશે સરકાર. રાજ્યભરમાં પોલીસ ભરતી મામલે થયેલી જાહેર હિતની અરજીમાં સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું કર્યું હતું. તેમાં એવી રજૂઆત કરી હતી કે બે મહિના પહેલાં પોલીસ દળમાં ચાર હજાર સાતસો ત્રેવીસ જગ્યા ખાલી હતી. બે મહિનામાં એક હજાર છ જગ્યા પર ભરતી કરી છે. આજની તારીખમાં સાડત્રીસ સત્તર જગ્યા ખાલી છે. આગામી એક મહિનામાં અમે બે હજાર જગ્યા પર ભરતી કરવાના છે. હાઈકોર્ટે સરકારના પ્રોગ્રેસ રિપોર્ટ એક મહિના બાદ રજૂ કરવાનો આદેશ કરીને વધુ સુનાવણી જાન્યુઆરીના બીજા સપ્તાહમાં સુનાવણી મુકરર કરી છે. સરકારે એવી રજૂઆત કરી હતી કે પોલીસ ભરતી દળ માં પૂર્ણ સમય માટે ચેરમેનની નિમણૂક માટે એડિશનલ ડીજી કક્ષાના અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. તે સિવાય પોલીસ ટ્રેનિંગ માટે પણ સેન્ટર બનાવવામાં આવ્યું છે, જે સેન્ટરમાં આ ચેરમેન જ એડિશનલ ડીજી કક્ષાએ તાલીમ આપવામાં આવશે. પીએસસીની પરીક્ષા લેવાઈ ગઈ છે અને ભરતીની આગળની પ્રક્રિયા ચાલુ છે. ફિઝિકલ ટેસ્ટ પણ ટૂંક સમયમાં લેવાઈ જશે. સરકાર પોલીસ દળમાં ઝડપથી જે છે ભરતી કરવાના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાઈકોર્ટે પોલીસ ભરતી કરવા રિપોર્ટ રજૂ કરવા આદેશો કર્યા, જેને કારણે ગુજરાત હાઈકોર્ટ સરકારને પોલીસ ભરતી કરવા અને તેમને યોગ્ય તાલીમ આપવા મામલે અનેક વખત ઉધડો લીધો હતો. કોર્ટના વારંવાર ફટકાર બાદ સરકારે પોલીસ ફોર્સમાં ભરતી શરૂ કરી છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે પણ બાબત ચાલી રહી છે તેના વિશે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી શેર કરવાનું રાખજો. આગળ તમારા મિત્રોને પણ મોકલજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.